નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. મિત્રો, કલ્પના કરો કે દર મહિને આપણને જે pension મળે છે તે અચાનક બંધ થઈ જાય અથવા તો ક્યારેક વધારો થાય તો આપણને ખુશી થાય છે, પરંતુ ક્યારેક જો કપાત થઈ જાય તો ચિંતાનો પાર નથી રહેતો. એવી રીતે હાલમાં જ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને એ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થવાનો છે. પરંતુ આ નિર્ણય શું છે, કોને ફાયદો થશે, કોને નુકસાન થશે, આ સવાલોનો સાચો જવાબ તમને આજના આ વિડીયોમાં અંતે મળશે. મિત્રો, આજની વાતચીત લાંબી છે, પરંતુ દરેક ક્ષણ તમારા માટે અગત્યની છે, કેમ કે આ નિયમો સીધા જ અસર કરશે તમારા જીવન પર, તમારા ભવિષ્ય પર અને તમારા પરિવારની સુરક્ષા પર. મિત્રો, આ તમામ માહિતી આપણે મેળવી લઈશું, પરંતુ અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, pension એ કોઈ ભેટ નથી, એ કોઈ એવોર્ડ પણ નથી, એ આપણો અધિકાર છે, આપણા વર્ષો સુધી કરેલી મહેનતનું ફળ છે. પણ ઘણા પેન્શનરોની હાલત આજે પણ દયનીય છે. ઘણા વૃદ્ધ પેન્શનરો બેંકની લાઇનમાં ઊભા રહીને થાકી જાય છે. ઘણા પેન્શનરોને દર મહિને pension સમયસર નથી મળતું અને ઘણા પેન્શનરોને તો Family Pension માટે કોર્ટ કચેરીના ચક્કર પણ ખાવા પડે છે. આવી સ્થિતિમાં જ્યારે કોઈ નવો નિયમ આવે ત્યારે સૌપ્રથમ સવાલ મનમાં ઉઠે છે કે શું આ નિયમ ખરેખર આપણી મદદ કરશે કે આપણી મુશ્કેલીઓ વધારશે? પરંતુ મિત્રો, જ્યારે પણ સરકાર કોઈ નવો નિયમ લાવે છે ત્યારે સોશિયલ મીડિયા પર અફવાઓથી બારાત નીકળી પડે છે. કોઈ કહે છે કે pension બંધ થઈ જશે, કોઈ કહે છે કે ડીએ મળશે જ નહીં, અને કોઈ તો એવું પણ કહે છે કે કમ્પ્યુટેશનમાં ડબલ કાપ પડશે. પરંતુ મિત્રો, હકીકત એ છે કે આમાં ઘણી વાતો ખોટી હોય છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા સર્ક્યુલર સામાન્ય પેન્શનરો સુધી નથી પહોંચતા, કારણ કે એ કાનૂની ભાષામાં હોય છે અને સમજવા મુશ્કેલ હોય છે. તેથી જ અમે આ ચેનલ દ્વારા તમને સાચી માહિતી સરળ ભાષામાં પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, ચાલો થોડુંક ભૂતકાળ યાદ કરીએ. તો જ્યારે Digital Life Certificate ફરજિયાત થયું ત્યારે બધા ડરી ગયા હતા અને જ્યારે કમ્પ્યુટેશનના નિયમો બદલાયા ત્યારે સૌએ કહ્યું કે હવે પેન્શનરોને ભારે નુકસાન થશે. પરંતુ અંતે જ્યારે એ નિયમો લાગુ થઈ ગયા ત્યારે મુશ્કેલીઓ તો આવી, પણ ઘણા મુદ્દે પેન્શનરોને પણ ઘણા ફાયદાઓ થયા છે. એટલે આજે એ જ સવાલ છે, આ વખતે પહેલી સપ્ટેમ્બરથી લાગુ થનારા નિયમો પણ પેન્શનરોને અચંબામાં મૂકે છે.
પરંતુ એ બદલાવ સાચે શું છે એ જાણવા માટે હજી થોડી રાહ જોવી પડશે. મિત્રો, સરકારનો દાવો છે કે આ બધા બદલાવ pension સિસ્ટમને વધુ પારદર્શક, ડિજિટલ અને સ્વચાલિત બનાવવા માટે છે. અને મિત્રો, સરકાર ઈચ્છે છે કે આ આના દ્વારા ભ્રષ્ટાચાર બંધ થઈ જાય, મધ્યસ્થીઓ દૂર થાય, પેન્શનરોને ઘરે બેઠા સેવા મળી રહે અને પરિવારજનોને ફેમિલી pension સરળતાથી મળી રહે. પરંતુ મિત્રો, સવાલ એ છે કે શું આ બદલાવ સાચે જ એ હેતુ સિદ્ધ કરશે કે ફક્ત પેન્શનરો પર નવો બોજ મૂકશે? તો મિત્રો, ચાલો હવે પેન્શનરોની ચિંતા સાંભળી લઈએ. તો મિત્રો, ઘણા વૃદ્ધો કહે છે કે મને સ્માર્ટફોન ચલાવતા નથી આવડતું, હું ડિજિટલ સર્ટિફિકેટ કેવી રીતે કરું? અને ઘણા બેંકોમાં લાઇનમાં ઊભું રહેવું પડે છે અને તેમની તબિયત બગડી જાય છે. ક્યારેક ટેકનિકલ ખામીઓથી pension મોડું પડે છે. આવા પ્રશ્નો મિત્રો સાચા છે. જો નવા નિયમો આ સમસ્યાઓ હલ કરે તો સારું, પરંતુ જો એ સમસ્યાઓને વધુ જટિલ બનાવે છે તો એ ગંભીર બાબત છે. તો મિત્રો, ચાલો એક સંતુલિત નજર કરીએ. તો એમાં પોઝિટિવ પાસા પણ છે, જેમાં pension સીધું બેંક ખાતામાં જમા થવાથી ભ્રષ્ટાચારમાં ઘટાડો થાય છે અને ફેમિલી પેન્શનમાં સુધારા થવાથી પરિવારને વધારે સહાય મળે છે અને ડીએ આપમેળે જોડાશે એટલે pension વધતું જ રહેશે. અને મિત્રો, આ રીતે જેમ પોઝિટિવ પાસા છે તેવી જ રીતે નેગેટિવ પાસા પણ છે, જેમાં વૃદ્ધ નાગરિકોને ડિજિટલ સિસ્ટમ શીખવી મુશ્કેલ પડી જાય છે અને કોમ્પ્યુટેશનના નવા દરે થોડી વધુ કપાત થઈ જાય છે અને તેમજ મિત્રો, દર વર્ષે લાઈફ સર્ટિફિકેટની તકલીફ પણ પડે છે. તો મિત્રો, આ બદલાવ એક તલવારની ધાર પર છે. એક તરફ ફાયદો છે તો બીજી તરફ મુશ્કેલીઓ પણ છે. મિત્રો, કેટલાક પેન્શનરો કહે છે કે ડિજિટલ સિસ્ટમ સારી છે, ભ્રષ્ટાચાર ઓછો થશે અને બીજા કહે છે કે ટેકનોલોજી વૃદ્ધો માટે શાપ છે. સરકાર જો આ અવાજોને સાંભળશે તો કદાચ વધુ સરળ સુવિધાઓ લાવશે. હવે મિત્રો, આપણે વાત કરીએ આપણી નવા નિયમો વિશે. આપણી રાહ પૂરી થઈ. સૌથી મહત્વનો ભાગ એટલે કે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થનારા સાચા નિયમો વિશે. તો પહેલો નિયમ છે ડાયરેક્ટ ક્રેડિટ સિસ્ટમ, જેમાં pension ફક્ત બેંક એકાઉન્ટમાં જ જમા થશે અને બેંક એકાઉન્ટમાં જ આવશે. બીજો નિયમ એ છે કે Digital Life Certificate ફરજિયાત થશે, દર વર્ષે તેને ઓનલાઈન જમા કરાવવું પડશે. ત્રીજો નિયમ એ છે કે કમ્પ્યુટેશનના નવા દરમાં એટલે કે કપાતનો દર થોડો વધારે થશે. ચોથો નિયમ એ છે કે ફેમિલી પેન્શનમાં વધારો થશે, જેમાં ચાલીસ ટકાના બદલે પચાસ ટકા ફેમિલી pension મળશે. અને પાંચમો અને છેલ્લો નિયમ એ છે કે ડીએ આપમેળે જોડાતું રહેશે, એટલે કે દર છ મહિનાએ pension પોતે જ વધતું રહેશે. મિત્રો, pension માત્ર પૈસા નથી, એ આપણા જીવનનો આધાર છે, આપણા પરિશ્રમનું ફળ છે, આપણા વૃદ્ધાવસ્થાનું રક્ષણ છે. આ નવા નિયમોમાંથી આપણે ખુશી આપશે તો કેટલાક ચિંતા આપશે, પરંતુ યાદ રાખો, આપણે એકતા જાળવીશું, અવાજ ઉઠાવીશું અને સાચી માહિતી વહેંચીશું તો જ આપણો હક સુરક્ષિત રહેશે. આ ચેનલનો હેતુ એ જ છે કે પેન્શનરો સુધી સાચી માહિતી પહોંચાડવી, જેથી કોઈ પેન્શનર અજાણ ન રહે. તો મિત્રો, તમારું શું મંતવ્ય છે કે આ નવા નિયમો અંગે? શું તમને લાગે છે કે આ બદલાવ સારા છે કે મુશ્કેલ? તમારા અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, pension માત્ર રૂપિયા નથી, એ એક જીવનભરનું પરિશ્રમનું ફળ છે. આ બદલાયેલા નિયમો કેટલાક માટે લાભદાયક છે તો કેટલાક માટે મુશ્કેલ. પરંતુ મિત્રો, યાદ રાખો, આપણી એકતા અને અવાજ આ એક જ શક્તિ છે જે સરકારને પેન્શનરોના હિતમાં વધુ સારા નિર્ણયો લેવા માટે મજબૂર કરે છે. અમે એક એક પેન્શનર સાથે છીએ. આ ચેનલનો હેતુ પણ એ જ છે કે સાચી માહિતી, સાચો આધાર અને સાચી લડત આપવી. મિત્રો, તમારા મંતવ્ય શું છે આ નવા નિયમો વિશે? તમને આ નવા નિયમો કેવા લાગ્યા એ જરૂરથી જણાવજો. અને મિત્રો, અનેક પેન્શનરોને આ નવા નિયમોને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. કેટલાક કહે છે કે ડિજિટલ સિસ્ટમ સારી છે, કારણ કે ભ્રષ્ટાચાર ઓછો થશે. બીજાઓ કહે છે કે મોટાભાગના વૃદ્ધોને મોબાઈલ કે કમ્પ્યુટરની સમજ જ નથી, તો સરકારે એ માટે સહાય કેન્દ્ર ઊભા કરવા જોઈએ. તો મિત્રો, આ હતી આજની માહિતી. તમને માહિતી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી લખજો અને લાઇક જરૂરથી કરજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.